તો હેલો મિત્રો, બધા મિત્રોનું મારા મિની વ્લોગમાં હાર્દિક અને હાર્દિક સ્વાગત છે અને બધા મિત્રોને જય રામાપીર અને જય ભોળાનાથ. તો આજે જે આપણે વીડિયો નિહાળી રહ્યા છીએ, જે ભાદરવા સુદ નોમ, દશમ અને અગિયાર, જે રામદેવપીર બાપાના પાટોત્સવ અને રામદેવપીર બાપાના નેજા ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે, જે દર વર્ષની જેમ આ વર્ષે પણ તળાજા ગોરખી દરવાજા રામાપીર બાપા મિત્ર મંડળ તરફથી નેજા ઉત્સવ અને પાટોત્સવ ધામધૂમથી અને વાસ્તે ગાસ્તે ઉજવવામાં આવે છે. જે તળાજા સાંઈબાબાના મંદિરથી ગોરખી દરવાજા રામાપીર બાપાના મંદિર સુધી ડીજે અને ધામધૂમથી ડિસ્કો અને ડાન્સ કરતા અને ભાવપૂર્વક જે બાપાના સેવકો છે તેને પણ બાપાની હાજરી સાથે રામદેવપીર બાપાના મંદિરે વાસ્તે ગાસ્તે લઈ જઈ અને રામદેવપીર બાપાના મંદિરે નેજા ચડાવી અને બધા ભાવિક ભક્તો જે બાપાની પ્રસાદી લઈ અને બાપાની ધજા અને બાપાના દર્શન કરી બધા ભાવિ ભક્તો ધન્યતા અનુભવે છે. તો બધા મિત્રો, મારા આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હવે આપણા મિની વ્લોગ પૂરા.